પારડીના સામરપાડા ગામે પત્ની સાથે સામાન્ય બોલાચાલી બાદ પતિ ઘરેથી ક્યાંક નીકળી ગયા. પારડી તાલુકાના સામરપાડા ખાતે રહેતા ભરતભાઈ મોતીભાઈ પટેલ, ઉંમર વર્ષ 50, નાઓ પત્ની સાથે સામાન્ય બોલાચાલી બાદ ઘરેથી નીકળી જઈ પરત ન ફરતા પરિવાર ચિંતામાં મુકાયા હતા. આ અંગે પુત્ર અંકિત ભરતભાઈ પટેલે પિતા ગુમ થયાની પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યા મુજબ ગત તારીખ 4 ડિસેમ્બર 2023ના રોજ ફરિયાદીના માતા વનિતાબેને જણાવેલ કે પિતા ભરતભાઈ સાથે બોલાચાલી થઈ હતી, જે બાદ તેઓ પોતાની રિક્ષા નંબર GJ 15 Y 8034 તથા રિપેરિંગનો સામાન લઈને ઘરેથી નીકળી ગયા હતા, જે આ દિન સુધી પરત ન ફરતા ભરતભાઈ મોતીભાઈ પટેલ ગુમ થયાની ફરિયાદ આજરોજ પારડી પોલીસ મથકે નોંધાઈ હતી. જે કોઈ વ્યક્તિને ભાળ મળે તો પારડી પોલીસ મથકે સંપર્ક સાધવા જણાવ્યું હતું. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.